નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે ઓમ બન્ના એટલે કે બુલેટ બાબાના ઇતિહાસ વિશે જાણીશું. મિત્રો, Rajasthan ના જોધપુરથી લગભગ 50 કિલોમીટરના અંતરે જોધપુર Pali હાઈવે નજીક ચોટીલા નામના ગામમાં એક એવું મંદિર છે જે બુલેટ બાબા મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિરને ઓમ બન્ના તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. તમને જાણીને આશ્ચર્ય થશે, પરંતુ આ મંદિરમાં લોકો બુલેટ બાઇકની પૂજા કરે છે. આ મંદિર ચોટીલા ગામમાં લગભગ 30 વર્ષ પહેલાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા ઠાકોર જોગસિંહ રાઠોડના પુત્ર ઓમસિંહ રાઠોડનું મૃત્યુ થયું હતું, તેની યાદમાં આ મંદિર બનાવવામાં આવ્યું છે. અકસ્માત બાદ જ્યારે બાઇકની તપાસ શરૂ કરી ત્યારે તે જ્યાં અકસ્માત થયો તે જગ્યાએથી પોલીસને મળી આવ્યું હતું, જેથી બાઇકને પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યું. તેમ છતાં તે બીજા દિવસે બાઇક ગાયબ થઈ ગઈ હતી. ફરી તપાસ કરતાં બાઇક દુર્ઘટના સ્થળે જ મળી આવી. આ ઘટનાક્રમ રોજ થવા લાગ્યો, જેથી એક દિવસ પોલીસે રાતે તકેદારી રાખી, પણ પછી જે થયું તે બધાને ચોંકાવી દીધા. કહેવાય છે કે વારંવાર બાઇકને પોલીસ સ્ટેશન લઈ જવા છતાં પણ જે જગ્યાએ બાઇકનો અકસ્માત થયો હતો તે સ્થળે દર બીજા દિવસે જોવા મળતું હતું. જે બાદ આખરે પોલીસે બાઇક પરિવારના સભ્યોને સોંપી હતી અને ત્યારબાદ ઓમસિંહ રાઠોડના પિતાએ તે જ જગ્યાએ ઓમ બન્ના ધામ નામનું મંદિર બંધાવ્યું, જે હવે બુલેટ બાબા મંદિર તરીકે ઓળખાય છે. માન્યતા અનુસાર ઓમ બન્નાની ભટકતી આત્મા પ્રવાસીઓને તેમની મુસાફરીમાં મદદ કરે છે. જો તમે ક્યારેય આ સ્થળની મુલાકાત લો છો તો તમને આ ઘટના સાથે જોડાયેલી ઘણી ચમત્કારિક વાતો સાંભળવા મળશે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલો જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.